દર્શક મિત્રો, હાલમાં જ એક નવું ગીત આવ્યું હતું T for T, જેણે યુટ્યુબ પર ધૂમ મચાવી નાખી અને ટૂંક જ સમયમાં 1 મિલિયનથી વધારે વ્યૂ પણ પૂરા કર્યા છે. મિત્રો, તે પછી હાલમાં એક નવા ગીતની ચર્ચા થઈ રહી છે, જેમાં પહેલીવાર એક સાથે તમને જોવા મળશે અશોક ઠાકોર, રોહિત ઠાકોર અને સુરેશ ઝાલા. તો મિત્રો, આ ત્રણેય કલાકારો એકસાથે એક ગીતમાં જોવાના છે, જેનું શૂટિંગ ચાલુ છે અને તેના ફોટાઓ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે, જે તમે મારા વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, શૂટિંગના ફોટાઓ પરથી જોઈ જ શકાય છે કે શૂટિંગમાં ખૂબ ભારે ભીડ જોવા મળી રહી છે, એટલે કે આ સોંગ ખૂબ જ જબરદસ્ત અને મજબૂત બનાવવામાં આવશે. મિત્રો, આજકાલ રોહિત ઠાકોર, અશોક ઠાકોર અને સુરેશ ઝાલાના સેડ સોંગ ખૂબ જ હિટ જાય છે, તો હોઈ શકે કે આ કોઈ નવું સેડ સોંગ ગીત હોઈ શકે કાં પછી બીજું ગીત પણ હોઈ શકે છે. તો દર્શક મિત્રો, આપણા સુપરસ્ટાર કલાકારો અશોક ઠાકોર, રોહિત ઠાકોર, સુરેશ ઝાલા એક નવું ગીત લઈને આવી રહ્યા છે. તો આ ગીત જ્યારે પણ આવે ત્યારે જોવાનું ભૂલતા નહીં. આ ગીત આપણી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં અને યુટ્યુબ પર એક નવો રેકોર્ડ બનાવે એવી અમારી શુભકામનાઓ છે.